નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે હાલ આપણી જે ચોમાસું સિઝન જે છે એ પૂરી થઈ અને મગફળી જે છે એ અત્યારે ઉપાડવાનો સમય ચાલુ થઈ ગયો છે. અને ઘણા બધા જે નવા ખેડૂત મિત્રો છે એ આપણો શિયાળુ પાક અને મહત્ત્વનો પાક સૌથી વધારે વવાતું હોય તો કે ચણાનો પાક છે. તો ખેડૂત મિત્રો, આપણે ચણાનો વાવેતરની તમામ માહિતી જે આપણે આ વીડિયો થકી લેવાના છીએ, એમાં મુખ્ય મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. ત્યારે આપણે વાત કરીએ કે ભારત એ વિશ્વમાંના ચોસઠ ટકા ચણાનું જે ઉત્પાદન છે એ ભારતની અંદર થાય છે. એમાં ગુજરાત છે, ગુજરાતની અંદર દસ ટકા જેટલું ઉત્પાદન થાય છે. મધ્યપ્રદેશ છે એ એના કરતાં વધારે, એટલે કે અઢાર ટકા જેટલું જે ઉત્પાદન છે એ મધ્યપ્રદેશની અંદર થાય છે. ત્યારબાદ રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનની અંદર વીસ ટકા જેટલું ઉત્પાદન થાય છે. અને મહારાષ્ટ્રની વાત કરીએ તો મહારાષ્ટ્રની અંદર પચીસ ટકા જેટલું ઉત્પાદન થાય છે ખેડૂત મિત્રો. તો ચણાની ખેતીની તમામ જે નાની નાની બાબતો છે એના ઉપર આપણે ચર્ચા કરવાના છીએ, જેમ કે અનુકૂળ જમીન, પાયાના ખાતરો તેમજ બિયારણ અને બિયારણની માવજત. ખેડૂત મિત્રો, આમાંથી આપણે નાનકડી એવી ભૂલ છે એ કરી બેસતા હોય અને ઉત્પાદનની અંદર બહુ મોટો બધો નુકસાન આપણને ભોગવવું પડતું હોય છે. તો આજે એનો લોસ ના જાય એ માટે આપણે આજે આપણે ચારે બાબતો ઉપર ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા ખેડૂત મિત્ર છો તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેથી કરી અને આ માહિતી છે તમામ ખેડૂત મિત્રોને ફાયદો પણ થાય. આગળ વધીએ કે જમીન, તો જમીનની અંદર આપણે જમીનની પસંદગી કરવી હોય ખેડૂત મિત્રો તો કાળી માટી અને મધ્યમ કાળી જમીન જે હોય છે એ ચણાના વાવેતર માટે ખૂબ જ અનુકૂળ રહેતી હોય છે. એનું રીઝન શું હોય છે, એનું કારણ શું હોય છે ખેડૂત મિત્રો, કે ભેજ એકદમ વ્યવસ્થિત રીતે જળવાઈ રહેતો હોય છે. જેમ ઘણા બધા ફાયદા પણ હોય છે અને ઘણા બધા નુકસાન પણ હોઈ શકે છે ખેડૂત મિત્રો. તો આજે આપણે વાત કરીએ કે કાળી માટીની અંદર તમે જુઓ કે વધારે પાણી ભેજ જાળવી શકે છે. એ જ રીતે તો ખેડૂત મિત્રો, કાળી માટીની વાત કરીશું તો એના અંદર મેક્સિમમ જે છે વધારેમાં વધારે ફૂગ આવવાના પ્રશ્નો રહેતા હોય છે, જેની અંદર તમે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસનો ઉપયોગ કરી શકો છો. હવે કાળી જમીનની અંદર બીજો ફાયદો શું છે તો કે પોષક તત્વો તમે જે જમીનની અંદર આપેલા હોય છે એ લીચિંગ થયેલા હોતા નથી, એટલે ઉપરના લેયર ઉપર હોય છે, એટલે તમને વધારેમાં વધારે માઇક્રોન્યુટ્રિયન્ટની અવેલેબિલિટી મળવાના કારણે છોડ છે એમાં સ્ટ્રેસ નથી આવવાનો અને ઉત્પાદન ક્ષમતા છે એ વધવાની હોય છે ખેડૂત મિત્રો. ત્યાર પછી વાત કરીશું મધ્યમ કાળી જમીન, જેની અંદર ભેજ છે એ મીડિયમ જળવાઈ રહેતો હોય છે, ફૂગ આવવાના પ્રશ્ન ખૂબ ઓછા રહેતા હોય છે અને પોષક તત્વો પણ લભ્ય સ્વરૂપમાં જેમ કાળી માટીની અંદર છે એ જ રીતે પોષક તત્વો છે એ મેક્સિમમ આપણા છોડને મળી રહેવાના હોય છે, એટલે ઉત્પાદનની અંદર આપણું ધાર્યું ઉત્પાદન મળી રહેતું હોય છે ખેડૂત મિત્રો. ઘણા ખેડૂત મિત્રો એવા પણ હોય છે કે જે કાંકરિયા જમીનની અંદર પણ વાવેતર કરતા હોય છે, પણ કરી શકે છે, પણ ઉત્પાદનની અંદર જો વાત કરીએ તો કાળી અને મધ્યમ કાળી જમીન જે છે એ બેસ્ટ રહેતી હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે ખેડૂત મિત્રો બિયારણની અંદર ઘણી બધી વેરાયટીઓ છે એ અત્યારે આપણને જોવા મળતી હોય છે, જેમ કે ગુજરાત ત્રણ, ગુજરાત પાંચ, ત્યાર પછી વિક્રમ ફૂલે છે, ત્યાર પછી છે દફતરી છે, એવી બધી ઘણી બધી વિસ્તારમાં વિસ્તાર વિસ્તાર પ્રમાણે અલગ અલગ વેરાયટીઓ છે એનું વાવેતર થતું હોય છે. જેની અંદર આપણે જે બે વેરાયટી ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો વાત કરીશું ગુજરાત જુનાગઢ ચણા ત્રણ નંબરની. તો જાત બહાર પાડી અને વર્ષની વાત કરીએ તો ખેડૂત મિત્રો બે હજાર સાત અને આઠની અંદર એનું સંશોધન કરી અને આ જાતને વિકસાવવામાં આવેલી. મુખ્ય સંશોધન કેન્દ્ર કયું હતું? તો કે કઠોળ સંશોધન કેન્દ્ર જુનાગઢ. હવે મોટો પ્રશ્ન કયો આવતો હોય છે ખેડૂત મિત્રો કે કયા વિસ્તારની અંદર વાવેતર કરી શકાય આ જાતનું? તો આખા ગુજરાત માટે ચાલે, પણ પિયત અને બિન પિયત ખાસ જોવાનું રહેતું હોય છે. તો ગુજરાત ત્રણ નંબરની જે વેરાયટી છે એ પિયતમાં પણ ચાલશે અને બિન પિયત જે જમીન છે એના અંદર પણ તમે વાવેતર કરી શકો છો. હવે દાણાની આપણે ઓળખ જોઈએ કે ઓળખ આપણે દાણાને ઓળખવો હોય તો કઈ રીતે ઓળખી શકાય? તો મોટો દેશી અને બદામી રંગનો જે દાણો છે એ ગુજરાત ત્રણ નંબરનો છે. અને રોગ પ્રતિકારકની વાત કરીએ તો સુકારા અને સ્ટન્ટ વાયરસ સામે મીડિયમ રોગ પ્રતિકારક છે. સુકારાના અને સ્ટન્ટ વાયરસના જે સુકારાઓ છે એ આવવાની આપણને આમાં સંભાવના રહેતી હોય છે. વાવેતરનો સમયની વાત કરીએ તો ખેડૂત મિત્રો વાવેતરનો સમય ઓક્ટોબર મહિનામાં બીજા પખવાડિયામાં તમે કરી શકો છો. પાકવાના દિવસની વાત કરીએ તો અંદાજિત મેક્સિમમ વધુમાં વધુ દિવસ લેવાની વાત કરીએ તો અઠ્ઠાણુંથી સો દિવસ સુધીની અંદર પાકતી જાત છે. ત્યાર પછી ઉત્પાદનની વાત કરીએ તો બારથી ચૌદ મણ વીઘે સોળ ગુંઠાના એની અંદર આપણે આટલું વાવેતર કરી અને સારી એવી ઉત્પાદન ક્ષમતા ધરાવે છે. હવે મહત્તમ ઉત્પાદનની વાત કરીએ તો એકવીસથી બાવીસ મણ સુધી સોળ ગુંઠાના વીઘા પ્રમાણે લઈ શકાય છે. એક છોડના અંદર પોપટાની સંખ્યાની વાત કરીએ તો ચોત્રીસ પોપટા આવવાની શક્યતાઓ રહેલી હોય છે. બીજી વેરાયટીની આપણે વાત કરીએ તો ગુજરાત ચણા પાંચ નંબર જે બે હજાર ચૌદ પંદરમાં સંશોધન કરી કઠોળ સંશોધન મુખ્ય કેન્દ્ર જે છે જુનાગઢ, એના દ્વારા સંશોધિત જાત છે અને આખા ગુજરાત માટે પ્રચલિત જાત છે. હવે ગુજરાત ત્રણ નંબર જે હતા એ પિયત અને બિન પિયત બે એરિયામાં ચાલશે, જ્યારે આ વેરાયટી એટલે કે પાંચ નંબરની જે વેરાયટી છે એને પિયત જે જગ્યાએ થઈ શકે એવી સંભાવનાઓ હોય તે એરિયા માટે ચાલશે. તો દાણો છે એ મધ્યમ દેશી અને બદામી કલરનો છે. સુકારા અને સ્ટન્ટ વાયરસની વાત કરીએ તો એના સામે પ્રતિરોધક છે, એટલે કે સુકારા સામે લડવાની તાકાત ધરાવે છે. હવે આનું વાવેતર કરવું હોય ખેડૂત મિત્રો તો પહેલી નવેમ્બરથી લઈ અને પંદર નવેમ્બર સુધીમાં તમે વાવેતર કરી શકો છો. હવે આની જે પાકવાની ક્ષમતા છે, પાક અંદાજિત દિવસો આપણે ગણીએ તો એકસો ત્રણથી લઈને એકસો દસ દિવસની અંદાજિત સમય લેવાતો હોય છે. ખેડૂત મિત્રો, ઉત્પાદનની આપણે વાત કરીશું તો ઓગણીસથી એકવીસ મણ આપણે સોળ ગુંઠાના વીઘા પ્રમાણે ગણતરી કરીએ છીએ. હવે આના અંદર જે છે એ ખેડૂત મિત્રોનો એક પ્રશ્ન રહેતો હોય છે કે ઓગણીસથી એકવીસ મણ એટલે ઘણું કહેવાય, પણ ખેડૂત મિત્રો કે ઉત્પાદન જે છે, અંદાજિત જે ઉત્પાદન છે એ તમારી જમીન અને તમારા જે ખાતરના શેડ્યુલ છે એના ઉપર અને તમારી માવજત ઉપર જતું હોય છે. હવે મહત્તમ ઉત્પાદનની વાત કરીએ તો સત્યાવીસ મણ સોળ ગુંઠાના વીઘા પ્રમાણે લઈ શકાય છે અને એક છોડની અંદર જોઈએ કે સાઠથી પાસઠ જેવા પોપટાઓ આપણને જોવા મળતા હોય છે ખેડૂત મિત્રો. ત્યાર પછી આપણે વાત કરીએ કે મેં ખાતરનું વ્યવસ્થાપન, તો હવે આપણે જમીનની તૈયારીઓ કરવાની રહેતી હોય છે. તો જમીનની તૈયારીની અંદર ખાસ કરી અને ખાતરનું જે છે વ્યવસ્થાપનનું જે મુખ્ય આપણને રોલ હોય છે. ખેડૂત મિત્રો, વાત કરીશું કે છાણિયું ખાતર, બરાબર છે કે આજે જોઈએ ઘણા સમયથી છાણિયા ખાતરની અછત છે અને આપણા ખેતરની અંદર છાણિયું ખાતર છે એ નહિવત ઉપયોગ થાય છે. અમુક જગ્યાઓ તો એવી પણ છે કે જ્યાં ખાતર અવેલેબલ જ નથી, તો વપરાતું પણ નથી અને ઉત્પાદનની અંદર સરેરાશ ઉત્પાદનની અંદર આપણને ખૂબ મોટું નુકસાન જોવા મળી રહ્યું છે. તો વાત કરીશું ખેડૂત મિત્રો કે છાણિયું ખાતર ડીએપી પ્લસ પોટાશ વાપરી શકાય છે અને સલ્ફર જે ફાડા ડાળ આવે છે એ પણ તમે વાપરી શકો છો. ઓપ્શનલમાં આપણે અલગ અલગ ત્રણ કેટેગરી આપણે આપેલી છે કે તેના અંદર ડીએપીની અંદર અઢાર છેતાલીસ એટલે અઢાર ટકા નાઇટ્રોજન અને છેતાલીસ ટકા જે છે એ ફોસ્ફરસ રહેલો છે. એની અંદર પોટાશ અને સલ્ફર હોતું નથી. એટલે ખેડૂત મિત્રો, એક્સ્ટ્રા આપણને પોટાશ અને સલ્ફરની જરૂર રહેવાની છે. ત્યાર પછી બીજા બોક્સમાં જોઈએ આપણે તો બાર બત્રીસ સોળ પણ તમે વાપરી શકો છો કે એના અંદર બાર બત્રીસ સોળની અંદર બાર ટકા નાઇટ્રોજન, બત્રીસ ટકા ફોસ્ફરસ અને સોળ ટકા પોટાશ ઓલરેડી હોય છે. એટલે પોટાશની એક્સ્ટ્રા કોઈ જરૂરિયાત રહેતી નથી. ત્યાર પછી એના અંદર જુઓ, સલ્ફર ફાડા પણ આપવાનું રહેતું હોય છે. અને થર્ડ નંબરના જે આપણે બોક્સની અંદર જોઈએ તો છાણિયું ખાતર અને આઠ એકવીસ એકવીસની ભલામણ કરેલી છે કે આઠ એકવીસ એકવીસ ખાતર એટલે સમજો આઠ ટકા નાઇટ્રોજન, એકવીસ ટકા ફોસ્ફરસ અને એકવીસ ટકા પોટાશ રહેલો હોય છે. સાથે સાથે ખેડૂત મિત્રો જોઈએ, બેગ ઉપર પણ લખેલું હોય છે કે ઝીંક, બોરોન, સલ્ફર અને મેક્સિમમ માઇક્રોન્યુટ્રિયન્ટ એની અંદર અવેલેબલ હોય છે. તો એના અંદર સલ્ફરની જરૂરિયાત રહેતી નથી. છાણિયું ખાતર વાપરવાની આપણે વાત કરી, પણ ઘણા બધા ખેડૂત મિત્રોને છાણિયું ખાતર નથી મળતું. તો ખેડૂત મિત્રો, તમે માર્કેટમાં મળતા ઓર્ગેનિક કાર્બન જેમ કે પૃથ્વી અમૃત છે, પ્લાન્ટો દાનેદાર છે. ત્યાર પછી વાત કરીએ ખેડૂત મિત્રો કે ઘણા બધા અલગ અલગ માર્કેટની અંદર ઓર્ગેનિક કાર્બન મળતા હોય છે, એને પાયાના ખાતર તરીકે તમે વાપરી શકો છો. ત્યાર પછી આપણે આગળ વધીએ કે બીજની માવજત. ખેડૂત મિત્રો, ખાસ કરીને જોવું કે બીજ સારી ક્વોલિટીનું આપણા આગળ આવી ગયું હોય પણ એની માવજત જો ના કરવામાં આવે તો શરૂઆતની અંદર જ આપણને ડમ્પિંગના પ્રશ્ન રહેતા હોય છે, ઊભા છોડ સુકાવાના પણ પ્રશ્ન રહેતા હોય છે શરૂઆતના અરસાની અંદર. ત્યારે તમે બીજ માવજતની અંદર તમે શું લઈ શકો? તો ફર્સ્ટ આપણે વાત કરીએ કે યુપીએલનું સાફ જે કાર્બોન્ઝામ મેન્કોઝેબ જે આવે છે એને તમે પચાસ ગ્રામ વીસ કિલો અથવા તો મણે તમે વાપરી શકો છો ખેડૂત મિત્રો. ધાનુકાનું વિટાવેક્સ જે છે, વિટાવેક્સ પાવર, જેમાં કાર્બોક્સિન અને થાયરામ આવે છે, જેનો પણ તમે ઉપયોગ પચાસ ગ્રામ પ્રતિ મણ તમે પટ વ્યવસ્થિત રીતે આપી અને વાવેતર કરો તો શરૂઆતના અરસાની અંદર આવતી જે ફૂગ છે અને કોહવારો છે એ નથી લાગતો. અને ત્યાર પછી ખેડૂત મિત્રો, એકથી બે પિયત આપ્યા પછી તમે જે આપવાનું થાય ત્યારે ખાસ કરી અને ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસની ભલામણ કરવામાં આવે છે. ખાસ વાત કરીએ ખેડૂત મિત્રો કે ખૂબ સરસ માહિતી તમને આપી છે. હવે વાવેતર સુધીની તમને માહિતી મળી ગઈ છે. ત્યાર પછીની આગળની માહિતી જે છે એ આપણે અમારી ચેનલની અંદર તમે જોડાયેલા રહેશો એટલે આગળ તમને મળતી રહેવાની છે. આ હતું અમારું ચણાના વાવેતર માટેનું ખાસ કરી અને ખેડૂતો માટે ભલામણ કે જેના અંદર બીજ, બીજની માવજત, ખાતર અને જમીનની પસંદગી. તો આગળ આવનારા સમયની અંદર જે છે એ ખેડૂત મિત્રોને મેક્સિમમ ઉપયોગી માહિતી મળતી રહેવાની છે. તો આજે જ તમે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર સાથે વિરમું છું. ફરી મળીશું નવી વાત અને નવા વિચાર સાથે.